ગુજરાત સરકારની માનવ કલ્યાણ યોજનામાં જે લોકોએ ફોર્મ ભર્યા હતા તેમાંથી ઘણા ખરા લોકોને એક ટેક્સ્ટ મેસેજ મળ્યો છે, જે આ મુજબ છે. આપની માનવ કલ્યાણ યોજનામાં કરેલ અરજીનો pmvishwakarma yojana હેઠળ સમાવેશ કરેલ હોય ટૂલકિટનો લાભ લેવા માટે આપના જિલ્લાના સીએસસી સેન્ટરનો સંપર્ક કરી તેમના મારફતે pmvishwakarma yojana હેઠળ ઓનલાઈન અરજી કરવાની રહેશે. pmvishwakarma yojana વિશે વધારે માહિતી માટે આઈ બટન પર એક વિડીયો બતાવેલો હશે, તે વિડીયો વિશ્વકર્મા યોજનાની માહિતી માટે બનાવેલો છે. વિડીયો પૂરો જોઈ જે કોઈ ક્વેરી હોય, pmvishwakarma yojana વિશેની વધારે માહિતી માટે એક વિડીયો બનાવેલો છે જે ડિસ્ક્રિપ્શનમાં તમને મળી જશે. તે વિડીયો પૂરો જોઈ સમજી નજીકના સીએસસી સેન્ટરનો સંપર્ક કરવો. યોજના વિશે જો કોઈ ક્વેરી હોય તો કમેન્ટમાં જણાવશો.